તો જય માતાજી મિત્રો, આપણે ઉત્તરાયણની મોજ માણી લીધી હોય તો હવે આપણે પક્ષ પક્ષીઓનું મૃત્યુ ઘાયલ ના થાય એના માટે આપણે જે તમે જોઈ રહ્યા છો એ દોરો, તો આપણે આજુબાજુના એરિયામાંથી તમામ ઘણી જગ્યા પરથી ચાઇના અને સાદી દોરીનો એકઠી કરી આપણે બાળી દઈશું, કારણ કે આપણે એક આપણી મજા લઈ લીધી, હવે બીજાને સજા ના મળે એટલે એટલા માટે આપણે હવે આ દોરોને બાળી નાખીશું. અને અમે હજુ પણ ઘણી જગ્યા એવી છે કે જ્યાં દોરો ઘણી જગ્યાએ પડી રહ્યો છે, તો લોકો પતંગ તોડીને જતા રહે છે અને દોરો ત્યાં જ મૂકી દે છે. તો એ દોરાથી પક્ષીઓને ઘાયલ ના થાય, મૃત્યુ ના પામે, એમના બચ્ચા એમની મા વગર તરછોડે ના, એના માટે આપણે આજે સંકલ્પ કરીએ છીએ કે આપણી મજા માણી લીધી હોય તો હવે પક્ષીઓને સજા ના મળે એના માટે આપણે તમામ ઘણી જગ્યા પર ફરીને આ દોરો ભેળો કરી આપણે બાળી દઈશું અને સોરી પક્ષીઓ સુરક્ષિત રહે એ માટે ઝાડ પર પણ જ્યાં દોરો જોવા મળશે સૌથી પહેલાં તો એ કલેક્ટ કરી લઈશું, કારણ કે ઝાડ પર સૌથી વધારે જોઈ રહ્યા છો કે દોરી વેણવાનું કામકાજ ચાલુ છે. ખાસ તો ઝાડખા પર ક્યાંય પણ જોવા મળશે તો અમે ત્યાં ચડીને તરત જ લઈ લઈશું. ઉપર આવ્યો પતંગ. આ વિડીયો ફક્ત ને ફક્ત આપણે પક્ષીઓને બચાવવા માટે અને જ્યાં ને ત્યાં દોરી ફેંકેલી છે ત્યાં ભેળી કરી બાળી દેવા માટે આ વિડીયો બનાવેલ છે. તો તમામ મિત્રોએ જલ્દીથી આ વિડીયોને શેર કરો, જેથી અમે તમામ જગ્યા પરથી દોરી ભેળી કરીને સળગાવી દીધેલ છે. એ રીતે તમે પણ સેવાનું કાર્ય કરો એવી આપ સૌને બે હાથ જોડી નમ્ર વિનંતી.